જે જે કાના તને જે જે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. વાગી ગયા છે 8:30 અને માલઢોરનું બધું કામ થઈ ગયું છે. અને આજ છે મોક્ષદા એકાદશી, તો મોક્ષદા એકાદશીની બધાની શુભકામના. દીવાબત્તી થઈ ગયા છે અને પૂર્વાએ પણ જુઓ માથા ઉપર ફૂલને ધારણ કરી લીધા છે. પૂર્વા, કાનાને જે જે કર્યું. તો કાલે ઘઉં વવાઈ ગયા છે અને ઘઉંના પાળા ઉપર દાદાને રાજગીરો આપ્યો છે. તો રાજગીરો વાઈ દે, 2 વર્ષ કર્યો નતો અને 2 વર્ષ પહેલા નતો, અત્યાર સુધી હાલતો હતો. આપણે આવી એકાદશીનું ફરાળ હોય તો કરવું હોય તો જલ્દી બનીએ કે ખીર કે શીરો કે જે બનાવવું હોય. અને
બકરા તો હવાર હવારમાં બધાના વણ ખાઈ ખાઈને આવ્યા છે. તો વણમાં તો કાંઈ છે નહીં.
એને બધું ખાવા મળે, ધરોડી હોય, ખડ હોય, વણ હોય, બધું ખાવા મળે.
એમ
કેવા ઘેટા જેવા રહી કા?
ઘેટા છે ને, ઘેટા જેવા.
આપણે માલ ઘેરે ગમે એટલું નીકળી તો આવવાનો
ન થાય. એટલા માલને હાથ આવવાના.
એટલા ધરાય નહીં ઘેરે.
હા,
કેટલું બકરું છે આ?
1000 ઉપર છે.
આમ રસ્તો તો શું,
આખો રસ્તો ભરાઈ ગયો.
વાગી ગયા છે 10 અને હું અહીંથી વાડીમાં આટો મારવા અને દાદાને ચા પાણી દેવા, તો દાદાએ ચા પી લીધી છે અને જેનીના પપ્પા પણ આવી ગયા છે મોવાથી, તો એ જો નિરણનું કામ કરે છે વાઢવાનું અને ઘઉંનો બીજો ક્યારો પીવાનું શરૂ થઈ ગયું છે. ને હવે જવાનું છે આપણે ઘરે. પૂરવા પણ પૂતીથી અને બા કપડાં ધોતા હતા, બાકી બધું કામ તો થઈ ગયું હતું. એ દેખાય છે ત્યાં સારો આવશે એટલે અહીં નજીક પડે એટલે વાઢવામાં પણ સારું પડે. અને આ આપણી આખી વાડીમાં, આટલી વાડીમાં બધે આપણે ઘઉં કરી દીધા છે. અને આ વાડી વાવતા ઘઉં વધ્યા હતા, એ ઘઉં આપણે ઓલું કટકું છે આપણે હમણાં જોયું એમાં વાવી દીધા, કારણ કે બી પડ્યું રહે એટલે કંઈ વાવી જ દઈ. અને બીજી એક આઘી વાડી નજીક સારો ન કરવાનું કારણ એ છે કે આ જમીન થોડીક છે એટલે આમાં ઘઉં કરી નાખ્યા. અને બીજી એક આઘી વાડી છે જ્યાં ન્યા કરવાનો છે ગાયો માટે સારો, એટલે કે ગુંધળી. તો ત્યાં 9 વીઘાની ગુંધળી થાય અને અહીંયા બધાયથી અને 4 વીઘાના ઘઉં કર્યા છે. તો એવી રીતના મેળ કરી દીધો છે. અને અહીંયા જે કટકું જે પડ્યું છે ત્યાં ગાયોનો સારો બનશે કે જે આપણે લીલે લીલો ઉનાળામાં વાઢી અને નીરી એકી. બાકી તો આપણો આ નેપિયર ને બુલેટ તો છે જ તે, કે જે આપણે રોજની માટે વાઢી વાઢી નીરીએ છીએ. અને લાઇટ પણ દિવસનો વારો છે એટલે વાંધો નહીં આવે, દિવસે પી લે. તો આપણે ઘરે આવી ગયા છે અને ચૂલા પાસે આવી ગયા સુરભીનું સાણ લઈને, તો આપણે ચૂલો લીપી લઈએ. તે નાની વાસળીનું મેં સાણ લીધું છે, થોડુંક પાણી રેડી અને ચૂલો સાફ કરી નાખીએ, પછી એની ઉપર આપણે સાણથી લીપી નાખીએ. સાણ છે અને આ હુકાય પછી બહુ મસ્ત ચૂલો બની જાય અને ચૂલો પણ લાંબો સમય ટકે. સુરભીના સાણથી મસ્ત લીસો લીપાઈ ગયો છે ચૂલો આપણો. બસ કેટલાની એક હે ભાઈ? સુતર ફેણીનું છે 10ના 2. તો હાવ નાના હો, હાવ નાના સુતર ફેણી ખાય.
મજા આવે પણ. હા, નાના તો તારે બહુ ખાતા. હવે તો ભાગે આવે વેસાવા.
આ શનિ
પાણી ન આવે.
પપ્પા દૂધ લેવા નથી જતા.
જેને શનિવાર હોય તો મજા આવી જાય ને ભાગ ખાવાની. આ ભાગ તો લાવ્યા હતા તમારે હાટુ.
પાણી પડી જાય.
હે વાર હોય જાગી ગઈ એને ખબર પડી ગઈ. એમ તો એને બતમ ખાવું એ કોથળી દે હાથમાં તો લે.
પહેલી વખત લીધી.
હે, એક વાર ખાધી જ નથી તે.
ખાધી હતી તુના ઘરે.
એ પૂર્વા ઉપર તો કોઈક દયા કરો, બિચારી હામું જોવે. શુભમ, આપણે રોજ તો ત્રણેય ટાઈમ જમવાનું જ હોય, આજે જ એક ટાઈમ ફરાળ હતો, ફરાળ તો વધી પડે એટલું બની ગયું છે. તો આપણે પહેલી વાર શેવડી તો આમ લાવ્યા હશું કદાચ, પણ પહેલી વાર લાવ્યા છીએ આમ તો ખીહેર, આ ખીહેરમાં એટલે ધરી દે ભગવાનને આજ અગિયારસ છે તો. ને આમ તો ભગવાન પેલા બધા જો ખાઈ જ લે, તોય છતાં આપણે ભગવાનને થોડીક ધરી દઈએ. ગુવારનું શાક અને રોટલા. બપોરના રોટલા બની ગયા છે અને બપોરે અત્યારે આપણે જે રોટલા બનાવીને ભઠ્ઠો પડે એમાં ભઠ્ઠામાં મેં ગાયના સાણા, જે આપણે અડાયા સાણા હોય એનો ઓબાળ ભરી દીધો, એટલે એની હાથે જ તાપ થઈ ગયો છે મસ્ત અડાયા સાણાનો. ગઈકાલે માખણ ધોયું પણ આજે ઊનું કરવાનો વારો આવ્યો, તો આપણે માખણ ઊનું કરવા મૂકી દઈએ. અને રસોઈમાં આપણે રોટલા અને ગવારનું શાક બનાવ્યું છે, કારણ કે છોકરાઓ અમથા તો દિવસે નિશાળા હોય પણ આજે ઘરે છે એટલે એને પણ ખાવા મળે. નિશાળ સ્કૂલમાં જમવા મળે પણ ત્યાં રોટલો ન મળે એને. તો જો આપણે આડાયા સાણા જે લાકડા કરતાંય બહુ મસ્ત બળે અને લાકડાના તાપ કરતાં પણ તાપ સારો બળે. તો હવે આપણે માખણ મૂકી દઈએ.
અને અડાયા ચણા કાળા પણ થઈ ગયા.
હવે આપણે નથી પાણી જરાય, બધું ધોઈને એમને મૂકી દઈએ. કાલે જ ધોયું હતું.
અડાયા ચણા કાળા થઈ જાય.
કાળાને આ જૂના છે એટલે અમુકના શેષ ધોળા જેવા લાગે, કાળા તો તાજા હોય ને તો લાગે.
આપણે પેલાનો જમાનો ઓય ઓય પૂરું આયા.
જો પૂર્વાએ બધા રોટલા હેઠા નાખી દીધા. પૂર્વા, શું કર્યું? શું કર્યું? હે, રોટલા હેઠા નાખી દીધા. તો ગાયનું માખણ અને ગાયના જ સાણથી આપણે ગરમ કરીએ છીએ ચૂલા ઉપર, તો એક અલગ જ ઘી બને. જો કે આપણે ઘી ખાતા હોય રોજના માટે સવારે ખાલી સોપડવા પૂરતી, તો આપણને અંદાજ આવી જાય કે આ કયું ઘી છે એમ. કાં પૂર્વા? પૂર્વાને માખણ ભાવે? હે ભાવે? તો ઘી આપણું ધીમા ભઠ્ઠા પર એકદમ મસ્ત ગરમ થઈ ગયું છે, તો હવે ગાળી લેવું આપણે એને.
રાતના 10 વાગી ગયા છે અને બધી તૈયારી કરી લીધી છે. બાએ બધું ડ્રાયફ્રૂટ મને સુધારી આપ્યું છે અને કીધું છે બાને હવે કે હુઈ જાઓ, કારણ કે સવારે વહેલા ઉઠવાનું હોય. જેનીના પપ્પા અને બા બંને હુઈ જાય, પૂર્વાને ધ્યાન રાખશે. મસાલો બધો તૈયાર કરી લીધો છે, ખાલી હવે લોટ શેકવાનો અને સાસણી ખાંડની લેવાની સાહણી એ બે જ બાકી છે અને લોટને ધાબો આપવાનો છે. તો પહેલાં આપણે લોટને ધાબો આપી દઈએ. ખબર તો પડી જ ગઈ છે હું બનાવવાનું છે. તો આપણે આજે અડદિયા બનાવી અને જલ્દી બનાવવાનું કારણ તો એ છે કે ગમે ત્યારે દિવસે નિરાતે બનીએ કે પણ અત્યારે હું છોકરાઓ બધા સૂતા હોય અને પાછી 2 દિવસની નાતાલની, એટલે દિવસે આપણે ગમે એટલું ધ્યાન રાખીએ તો પણ કવરાવે અથવા એને પણ એમ થાય કેમ નથી આવવા દેતા, પાસે રહેવા દે, અડે અડ કરે. અને કિશનનો નાસ્તો પકડવાનો છે. કિશનને કીધું હતું કે 2 દિવસની રજા છે તો કે કાકી મારે ધક્કો નથી ખાવો, ફરી પાછું ઉતરાયણમાં આવવું પડશે, તો 2 વાર ધક્કા થાય. તો એનો મિત્ર આવ્યો છે, જો એની હારે મેળ આવશે તો એની હારે, ને નહીંતર પછી દાદા કે ગમે એ જાહું તો એને નાસ્તો પગાડી આવશું. તો ખાસ તો મેં તો નાસ્તો પગાડવાનો છે, તો આ વખતે અડદિયો બનાવી જ નાખું તો એને નાસ્તામાં પણ પોગી જાય, એટલા માટે તે થોડીક ઉતાવળ કરવી પડી. તો બનાવી જોઈશી આગળ આગળ કેવો બની. દર વખતે કિલ્લાનો કેમ બનાવશું, આ વખતે 1.5 કિલાનો બનાવશું, જોઈશી. કારણ કે આપણે દર મહિને કે એમ તો ન બનાવવાનો હોય, વરસમાં 1-2 વાર બનાવવાનો હોય. તો કેવો બને એ તો બને પછી જ ખબર પડશે. તો આ અડદનો 1.5 કિલો લોટ છે, એમાં આપણે આ દૂધ ધાબા માટે થોડુંક નાખી દેવું, જોઈએ એ પ્રમાણે જ તે. અને થોડુંક આ ઘી, એનો આપણે ધાબો આપી દેવું. બીજો આપણે મસાલા મેં તૈયાર કરી લીધા છે. મસાલામાં તો બસ આ ન હોય તો પણ હાલે, ખાલી હોંઠ નાખી તો પણ. તો આ પડ્યું શું લાવેલા જ હતા કે કિશનને નાસ્તો પકડવાનો છે, તો ભાઈ થોડુંક નાખી દઈ. અને આ થોડોક ગુંદર હતો એ પણ તળી નાખ્યો.
મોટો તવીથો લાવવો પડશે, આ તવીથો નાનો પડે. ઉડે. આપણો અડદિયો બની ગયો છે. છે એવું થવા દેવું અને તાપ હળવો પડી દીધો. આમ તો હાવ એકલી છું, યશવી જાગી ગઈ છે, તો યશવી મારો હથવારો છે. જેની ત્યાં સુધી જાગતી હતી તો એ પણ હોઈ ગઈ છે ને રાત થોડુંક મોડું થઈ ગયું છે, 11 વાગી ગયા. પણ આજે શનિવાર છે એટલે હનુમાન ચાલીસાનો પાઠ બોલાતો હોય મંદિરે, એટલે એનો અવાજ આવે છે, એટલે એકલો પણ લાગતું નથી. ને આમે એમાંય ભેગી એકાદશી, એટલે એ બાને આપણે 12 વાગ્યા સુધીનું જાગરણ પણ થઈ જાય અને અડદિયો પણ બની જાય અને હનુમાનજીનો પાઠ શરૂ છે એ પણ સંભળાઈ જાય. 11:03 થઈ ગઈ છે, હજી પણ હનુમાન ચાલીસાના પાઠ શરૂ છે અને આપણે લોટ તો શેકાઈ જ ગયો છે, પણ સાસણી મૂકી દીધી છે, એ પણ આવવા મળી છે. એક તારની તો બની ગઈ છે. જોઈએ આપણી સાણી.
તો જો અત્યારમાં અડદિયો બનાવી રાતે બનાવ્યો.
આખો દિવસ આજ
હું હોઈ ગયો તો.
હા, 12 વાગી ગયા હતા.
વાહ,
આમે 11 નહીં તો જાગરણ થઈ જાય.
11નું જાગરણ કર્યું.
હા, એટલે હું દિવસે બનાવું ને તો આ છોકરાઓ નો આપણે ઘડીએ ઘડીએ પૂરવાન બધા કવર આવે, એટલે રાતે જ બનાવી નાખ્યો.
અડદિયો બીનો છે મસ્તી નો. હું ઠીક,
મોડું તો છું થોડું બની ગયો. રાતે હું શાંતિથી બની શકે.
આ કોઈ કવર આવે નહીં ને. અત્યારમાં ઊભા થઈને તો હજી માથા ને વળ્યા, મોઢાય ધોયા ને.
પાછો પહેલી વાર બનાવ્યો આવડો બે આખલે 1.75 કિલોનો 1.5 કિલાનો બનાવતી હતી, તે ઘી થોડોક વધારે નાખી ગયું, પાછો થોડોક લોટ નાખી દીધો. 1.75 કિલાનો બનાવ્યો. દર વખતે કિલાનો બનાવું, પણ મને એમ લાગતું કે આ વખતે કેવો બનશે, અને દર વખત કરતા આખલે સારો બન્યો ને પાકી પણ કલર પણ મસ્ત આવી ગયો.
બહુ મસ્ત બીનો.
તો ભરી લઉં ને કિશનભાઈને મોકલાવાનો છે ને બીજો આપણે પાછો બનાવશું થોડોક જઈ આવે.
ઠીક.